હા, એટલે આજ તો મને કંટાળો આવ્યો. કવિતાબેનને બોલાવા દે, કમર દુખી છે, નહીં પાડું. ના, હું ફોન કરું કવિતાબેનને એકવાર આટલું પાડી. હેલો, હા કવિતાબેન, શું કરો તમે? થોડી વાર આવો ને, દસ પંદર મિનિટ, મને ચકરી પાડવી છે. આવો. હા તો આવો તા, હેડો. હા,
બોલો મીનાબેન, તમે તો આજે અમને હેરાન હેરાન કર્યા.
એટલે આવો કે આજ મારા ચકરી બા નહીં અને મારે પેલા કસ્ટમર આવું ડ્રેસ લેવા મળે.
અલી પણ તમારી ચકરી તો અમને ચક્કરે લગાય, તમે તો હવારના ચકરી ચકરી ના નહીં પાડી.
પણ આવો ને થોડી વાર યાર. મિનલ બેને ના પાડું, તમે ના પાડી.
જો તમે કહો સાત વાગે પાડી, સાત વાગે જગાડી, આઠ વાગે આયા વળી કે વળી રહી.
પણ આઠ વાગે મને, પણ મારે આઠ વાગે કામ નતું પાડાયું બધું, બાફે બટાકા સાબુદાણા વગાડ્યા.
આ પણ ઓભલો તમે મારી વાત, તમારે પાડવી હતી તો વહેલી પાંચ વાગે પાડવી હતી, ચાર વાગે પાડવી, આવા રસોઈ ટાઈમ અને રોધવા ટોણે કોઈ પાડવાની હોય?
ચાર વાગે કોણ પાડે એટલું વહેલા? પાડો ને એવા લાગે, હું ફટાફટ ભરી દઉં, તમે પાડી દો.
આ તો હલતી એ નહીં તમારી ચકરી.
લા, હું મશીનમાં પતી ગઈ છે એટલે. બીજું કોઈ આ થોડી વાર રહો, દસ મિનિટ, હું હાલ ભરીને આવું.
એ ભરી ના હોજો મશીન.
હું હાલ ભરીને આવું, પછી પાડાઈને જતો રહો થોડી વાર, નહીં વાર લાગે.
કોમ ટોણે રોજ કોમ ટોણે જ કોમ ભળાવે, પછી કે ખોટું લાગે કે આમાં નહીં કરી હાલતા. આ ચકરી તો આ ચક્કરી ચડાય, સવારની વાતની ચકરી જ ઊભી થઈ. હવે ચકરી આવી વેચાતી લાવતા રહેતા હોય તો
વેચાતી તો મોંઘી પડે,
કોઈ મોઘી ના પડે. આ હવામાં બધા એક તો કમરની તકલીફમાં પટ્ટા પહેરી પહેરી ફરતા હોય આખો દિવસ, અને ઘરે ચક્ર પાડવા હોય.
મોંઘી એટલે થાય ને, અમારે તો બહુ વપરાય એટલે મોંઘી પડે બજારની તો.
અને આ ચકરી ભારી છે, પાડતા આવડતી નહીં, ગોળ ગોળ પડાય.
ના, મસ્ત પડાય. હું આટલી આ બાજુ પડી દો, પછી હું બીજું પાથરું. થોડી વાર પડાઈને જતો રહો, દસ મિનિટ પંદર મિનિટ, વધારે નહીં. મારે એટલે બા નહીં, તો તમને કોઈને કહું જ ના. બા ગામડે ગયેલા છે એટલે મારા પાર નહીં આવતો એકલીનું બધું કામ છે. પેલા ડ્રેસ હમણાં હાલવા આવશે, કસ્ટમર લેવા આવશે એટલે. પાડોશમાં એટલું ના કરો યાર તમે, દસ પંદર
અલા કરે જ છે, અમે તો બધું કરી આલા પાડોશમાં.
પછી હું તમને હેલ્પ કરાવીશ, રસોઈ કરાવીશ એ તો.
અલા પણ રોધવાનું મોડું થાય છે એટલે ઓલી બાજુ પાડો તમે.
ના, હું પાડું હેડો.
પણ તમારે આવું કોમ લેવું ને, અને આ તમારે કેટલી જોવે બાર મહિનો?
અમારે તો જોવો વપરાય કઈ તમે.
હા વપરાય તો લાવવાની કોઈ એટલી.
અને અમારા દિવ્યાને ઓસ્ટ્રેલિયા મોકલવી છે, એના ભાવા તો ઓસ્ટ્રેલિયા મોકલું, એનો ફ્રેન્ડ આવવાનો છે.
એટલે ઓસ્ટ્રેલિયા વાળાને ભાડે વેચાતી લઈને મેલ દેવાની.
ના, એ મોંઘી પડે, એ તો કેટલી સારી એને આવે.
આ બાજુ પાડો, આ બાજુ, હે આ બાજુ આ રહી ગયું ઈ પાડો, એ ખૂણા પછ પાડવા જાજો.
ઘરને ઘરનું ચોખ્ખું એ કહેવાય, ઘરનું ચોખ્ખું એ કહેવાય ને પેલું એ કહેવાય.
આ રહ્યો ને આ હોય પાડજો. આ પટ્ટીઓ બધું રહી જાય.
ના, તમે ભરી દેજો, હું પાડી દઉં.
હા હું ભરી આલું તમને ફટાફટ. આ શું છે અત્યારમાં પડી જાય ને તો વળી હું જોઈ આવું તો મસાલો કેટલો છે.
હમ આ જોતા આવો. કવિતા બેન તો બાપા એવા સન, થોડી વાર આવવું પડે તો એ જોડાવા.
આખા ગોમની પાડવા બેઠા છો.
એટલે એટલું તો હોય ને પછી એકી વાર તો પછી ક્યારે આખો દિવસ કેટલા ચૂંથારા કરવાના, એકી ફેરા કરી દઈએ પાર આવે.
હું પડતું તો છે નહીં, ભરી આવો હવે.
લો આ બાજુ પાર આવે, લો ભરતી હોડો.
જો થોડું થોડું ભરીને આવો છો.
પણ એટલે મશીનમાં માં એટલું ભરું ને.
અને ફોન તો તમારે સતત એંગેજ જ આવતો હોય, એંગેજ એંગેજ એંગેજ.
એટલે મારા દિવ્યાનો ફોન આવ્યો ઓસ્ટ્રેલિયાથી, બધાનો ફોન આવ્યો એટલે
ચકરે ચકરે ચડાવે. અત્યારે ચકરીની અત્યારમાં હજુ તો આ ધૂળ ઉડેરી છે,
નહીં દૂર ઉડતી ઓળી મોર કરી દે પડે, પછી તો બહુ પવન આવે.
કોઈ બહુ પવન આવતો નહીં.
ભાઈ વેફર કરવાની હજી તો પાપડ કરવાના છે. તમારે ચાલે નહીં વપરાતું, અમારે તો બહુ વપ
બાપા હવે કહેજો ને તો આ એડવાન્સ કહેજો, એડવાન્સ કહેવાનું તો એ દાડે વધારાનું કોમ ના કરીએ.
હા હા રે એ દિવસ કઈ મોલે દી,
તમારે ચકરી તો આજ આમ જાણે દુનિયાની ચકરી તમે જ પાડતા હોય એમ.
એટલે મોલે દિવસ કહી દઈશ રાતે તમને, બરાબર?
ઓય ઓય પાડો, ગોળ પાડો.
બરાબર પાડો,
તમારે તો કેવા પાડ્યા છે, હજુ પડેલા લુંદે લુંદા પડેલા.
એ તો વાંધો નહીં, સાફ થઈ જશે. લો પાડો તને, તમને આવડો તો તમને હારી પડે હો.
તો અમે તો પાડે છે, અમારે તો ટેવ ખરી પાડવાની.
અમારે બહારનું કેટલું મોંઘું પડે, અમારે બહુ વપરાય છે. બા ઉપવાસ કરે, હું કરું, પછી દિવ્યાને ઓસ્ટ્રેલિયા મોકલવાની છે, એટલે મોંઘી પડી જાય ભાઈ બહારની તો. કેટલી આવા મોંઘી પડે, ના ઘરનું ચોખ્ખું એ કહેવાય.
તમે આજ બટાકા થોડા વધારે નાખ્યા છે.
ના ના બરાબર જ છે બટાકાને બધું, દર વખતે બનાવું જ છું ને. તમારે લેવી જ લઈ જજો, હેલી આવે એટલે તળીને ખાવી હોય તેને.
ના હવે આ છેલ્લો ઘણ જ છે ને,
આવો છેલ્લો હો, પછી દસ મિનિટ રહો, પછી જોતો દવા તો
હવે પછી મારે હજુ જમવા વાળા આવતા હશે.
હું હેલ્પ કરાવીશ તમને રસોઈ બનાવવામાં.
ના ના તમે તારે તમારે તો હમણાં કસ્ટમર છૂટશે, તમે કોઈ હેલ્પ કરાવી ગયા. ચકરી બનાવીને વેચતા હોય તો
ના ભાઈ ના, કેટલું વેચવાનું, ડ્રેસ વેચવાના, ચકરી વેચવાની, પછી અમારે જીવ હોય કે નહીં, થાકી જઈએ આખો દિવસ.
કોઈ થાકી ના જવાય.
ઘરનું કામ કરવાનું, તમારે કામ વાળી આવો, અમારે ક્યાં કામ વાળી આવો,
તો અમારે કામવાળી એ ક્યાં આવે છે, રજા ઉપાડે બહુ.
આવે જ છે ને રોજ.
કોક દરવાજે આવ્યું લાગે, હું રોટો મારી આવું હો.
હા જોતા આવો જો કેટલા. હા દરવાજો ખોલો, મિનલ બેન નહીં આયા ને? હા આ મુહી ચકરિયા કવિતા બેન તો આવતા જ નહીં બાપા, બાજુમાં હું કોમ ના, અમે બધું કામ કરાવીએ એમને, એ કશું જ કરાવતા નહીં. જવા દે બાજુમાં કોણ માથાકૂટ કરે.